નમસ્તે વેપારી મિત્રો, આજે આપણે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક માટે વાત કરવાના છીએ, જે છે રીશેડ્યુલિંગ માટેનું. આપણે બધાને ખબર જ છે, કસ્ટમરથી આપણે વારંવાર એવી રિક્વેસ્ટ આવતી હોય છે કે પીસ બદલવો છે, કલર ચેન્જ કરવો છે, તારીખ બદલવી છે. આ વસ્તુ જ્યારે પણ આપણે મેન્યુઅલી મેનેજ કરીએ છીએ ત્યારે આપણે 2થી 3 અલગ અલગ રજિસ્ટરમાંની એન્ટ્રી કરવી પડે છે અને પાછી સુધારવી પણ પડે છે. અને આ બધી વ્યવસ્થામાં આપણે જો બરોબર ચેક ના કરીએ તો ડબલ બુકિંગ છે કે ઓવરલેપિંગના બનાવ બનતા રહે છે. તો હવે આ બધું કામ અમારો સોફ્ટવેર ફક્ત 1થી 2 ક્લિકમાં જ, જેમ જાદુની છડી ફેરવી એ રીતે કરીને આપી દેશે. તો ચાલો આ બધા ફીચર્સને વન બાય વન જોઈ લઈએ. જે બી બિલમાં સુધારો કરવાનો હોય એ બિલને આપણે ઓપન કરી લેશું. હવે ધારો કે આ જ બિલમાં કોઈ એડિશનલ વસ્તુ આપણે એડ કરવી છે કોઈ નવી તારીખમાં, તો તેના માટે આપણે એડ મોર આઇટમમાં જઈશું અને આપણે ડેટ માટેનું એક સજેશન્સ બોક્સ આપી દેશે, જેમાં આપણે ઓલરેડી જે તારીખ લિસ્ટ કરેલી છે તે આવી જશે અને કોઈ અલગ તારીખ આપણે ચૂઝ કરવા માગતા હોય તો આપણે સિલેક્ટ ન્યૂ ડેટ સિલેક્ટ કરવાની છે. હવે ત્યાં આપણે જે બી વસ્તુ સિલેક્ટ કરવાની છે તે આઇટમ સિલેક્ટ કરી અને બુક નાવ ઉપર ક્લિક કરશી અને નવી તારીખ જે આપણે કસ્ટમરની રિક્વેસ્ટ મુજબ નાખી દેશી. આટલું થઈ ગયા બાદ હવે આપણે બે અલગ અલગ તારીખમાં બે અલગ વસ્તુ આપણા બુકિંગમાં દેખાડે છે. હવે આપણે કોઈ બુક કરેલી વસ્તુમાં સુધારા કરવા હોય તો કેમ કરવું તેના વિશે જોઈ લઈએ. હવે જેમ કે આ લાલ સૂટ છે, એમાં આપણે એડિટ ઉપર ક્લિક કરશી તો આપણે અંદર 3-4 ઓપ્શન બતાવશે. પહેલો ઓપ્શન છે ડેટ ચેન્જ કરવા માટેનો, કે જેમાં આપણે કોઈ અલગ તારીખમાં આ જ વસ્તુને આપણે રીશેડ્યુલ કરી શકીએ. બીજો ઓપ્શન છે ડ્રેસ ચેન્જ કરવા માટેનો, કે રેડ સૂટની જગ્યાએ બીજો કોઈ કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય, બ્લુ સૂટ જોઈ છે, ગ્રીન સૂટ જોઈ છે કે sherwani જોઈ છે, આપણે ચેન્જ કરી શકીએ. ત્રીજો ઓપ્શન છે કેન્સલ કરવા માટેનો, કે કસ્ટમરને કેન્સલ જ કરાવી દેવું છે આ વસ્તુ, તો આપણે તેને કેન્સલ કરી શકીએ છીએ. જેવું આપણે કેન્સલ પર ક્લિક કરશી એટલે વસ્તુ સીધી કેન્સલ થઈ જશે. આ સિવાય આપણે કેન્સલ ચાર્જ પણ આમાં જો ઉમેરવું હોય તો પણ ઉમેરી શકીએ. કેન્સલ કરેલી આઇટમને એડિટ બોક્સમાં જાશી આપણે અને કેન્સલ બટન પર પાછું ક્લિક કરશી, ત્યાં આપણે જે કેન્સલ ચાર્જની રકમ છે તે તમે લખી શકો છો. આપ જોઈ શકો છો તેમ બિલની અંદર પણ હવે કેન્સલ ચાર્જની રકમ દર્શાવશે.
હવે આપણે ડ્રેસ ચેન્જ કેમ કરવો તેનું ઓપ્શન જોઈ લઈએ. આ પિંક sherwaniને આપણે એડિટ કરીએ. ડ્રેસ ચેન્જમાં સિલેક્ટ કરશી અને કસ્ટમરની જરૂરિયાત મુજબની આપણે આઇટમ સિલેક્ટ કરી લેશી. અત્યારે આપણે ગ્રીન સિલેક્ટ કરી લઈએ. બસ, આ સિલેક્ટ થઈ ગયું. જો આ વસ્તુ બુક નહીં હોય તો તરત જ આપણે બુકિંગ એક્સચેન્જ કરી દેશે અને જો તે તારીખમાં આ વસ્તુ બુક હશે તો પછી આપણે તરત જ આઇટમ ઓલરેડી બુક છે એવો મેસેજ આપી દેશે. હવે આપણે જોઈએ નેક્સ્ટ વસ્તુ, જે છે આપણે તારીખ બદલવાની. હવે જેમ કે આ ગ્રીન sherwani જે પસંદ કરી છે એને અલગ તારીખમાં ચેન્જ કરવી છે. હાલમાં છે 28થી 29માં, તેને આપણે લઈ જાવી છે 26 તારીખમાં. તો આપણે ડેટ સિલેક્શનનું બોક્સ આપેલું છે, તેમાં ફક્ત આપણે તારીખ સિલેક્ટ કરવાની છે અને જો એ તારીખમાં અવેલેબલ હશે તો આપણે બુક કરીને ચેન્જ કરી દેશે. આપ જોઈ શકો છો તેમ બહુ ઓછા સમયમાં અને ઓછી મહેનતે આ પીસ રીશેડ્યુલ થઈ ગયો છે. આ જ પ્રમાણે આપણે કેન્સલ અને ડ્રેસ ચેન્જ કરવા માટે પણ સમય જાય. આ બધું કાર્ય આપણો સોફ્ટવેર ચપટી વગાડતા કરી શકે છે, જે આપના વ્યવસાય માટે ખૂબ જ અગત્યની વસ્તુ છે. મિત્રો, આ વીડિયો બહુ કામનો છે, ન સમજાય તો ફરીથી જોઈ લેજો અને છતાં પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ ક્વેરી હોય તો તમે અમને સંપર્ક કરી શકો છો. ખૂબ ખૂબ આભાર. મળીએ નવા વિડીયોમાં.